ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ
લાલા સમોસા લઈને આવો.
ખાઈ લો પછી કહું.
હા, તું ખાઈ લે પછી આપણે પૂછી તને કેવો એક્સપિરિયન્સ છે તારો.
હું ખુશ છું, બહુ ખુશ છું.
તો મિત્રો કેમ છો? I hope કે તમે બધી મજામાં જ હશો. આજે છે ને આપણા ઘણા દિવસો પછી પહેલો વ્લોગ આવે છે. ઘણા દિવસો પછી બોર્ડની પરીક્ષા પછી પહેલો વ્લોગ છે અને આજે છે આપણો પહેલો દિવસ કોલેજનો. કોલેજનો પહેલો દિવસ છે એટલે ધમાલ તો કરવાના જ છીએ આપણે. તો આપણે છે ને બેગમાં શું શું વસ્તુ લઈ જઈએ છીએ ને આપણે હું તમને કોલેજ જઈને કહીશ. અહીંયા કેટલા મારા ભાઈબંધે એડમિશન લીધું છે ને તમને અહીંયા જઈને બતાવી દઈશ તમને. અને ચાલો અહીંયા જઈને મળીએ. હાલો. તો મિત્રો આઠ વાગે પહેલાં ક્લાસમાં બેસી ગયા હતા અમે. તો પેલો લેક્ચર હાલતો હતો ને એ ચાલુ નહોતો થયો ને ત્યાં ભેગો બધા છે ને મસ્તી ચારા કરતા હતા અને અવાજ કરતા હતા બહુ. અને મારું માઇક છે ને ચાલુ કરતા હું ભૂલી ગયો હતો, પણ છે ને હવે આમાં વિડીયોમાં તમે બતાવી શકો એમ નથી. તો મિત્રો આપણો બીજો લેક્ચર છે ને એ પતી ગયો છે અને એને આપણે જો આખો ક્લાસ ખાલી થઈ ગયો છે, બધે બહાર નીકળી ગયા, આખા ક્લાસમાં કોઈ નથી. બધે એમ કે બ્રેક પડ્યો છે, બે લેક્ચર પત્યા છે, એક અકાઉન્ટિંગ બે અકાઉન્ટ હતા ને બીજા સબ્જેક્ટના વિશે બે વિષયના છે ને આપણે લેક્ચર પત્યા છે, ત્રીજો બાકી છે, ત્રીજો ક્યાં આવે ખબર નહીં. હવે આ બધે ખાલી થઈ ગયો આખો ક્લાસ. અને આજે ને આપણો ભાઈબંધ સાહિલ નથી, સાહિલ સાહિલ હારે વાતો કરે છે. હાલો આપણે આગળ મળીએ ત્રીજા લેક્ચર પછી પાછો બ્રેક મળે ને ત્યારે આપણે બહાર જઈને બી એમાં આપણો ભાઈબંધ છે ને લાલો, લાલો આવવાનો છે, લાલા પાસે જોઈએ. તો મિત્રો આપણે એને કોલેજમાં છૂટી ગયા ને જો અહીંયા આપણો ઉત્સવ આવ્યા છે, લાલો નાસ્તો લઈને આવે છે, બે સમોસા લઈને આવે છે. પછી આપણે એના લાલાને એને એક્સપિરિયન્સ પૂછશો આજનો કેવો છે ને એક્સપિરિયન્સ લાલાનો. તો જો લાલો સમોસા લઈને આવ્યો.
ખાઈ લો પછી કહું.
હા, તું ખાઈ લે પછી આપણે પૂછી તને કેવો એક્સપિરિયન્સ છે તારો. તો લાલા હા આજનો દિવસ તારો કેવો રહ્યો કોલેજમાં, બોલ તો ખરી જરા.
મારો દિવસ બહુ સારો ગયો, બહુ બહુ સારો ગયો. હું ખુશ છું, બહુ ખુશ છું.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ। ਉਹਦਾ ਮਤਲਬ ਇਹ ਹੁੰਦਾ ਕਿ ਇਹਨਾਂ ਨੂੰ ਤਕਲੀਫਾਂ ਨਾਲ ਡੀਲ ਕਰਨਾ ਆਉਂਦਾ ਹੈ।
બિલકુલ સહી. બહુ ખુશ છો? તો એને આમ લેક્ચર કેટલા હતા તારા?
હતી હતી ચાર.
ચાર લેક્ચર હતા. કેટલી કલાકમાં પૈસા?
એ ખબર નહીં, પતી ગયા કે બાર વાગ્યા લગી અંદરમાં.
નાસ્તો કર્યો?
હા, બસ કર્યો જો.
ઘર જ્યાં સુધી ઘર નહીં ગયા ત્યાં ઘર જ્યાં ત્યાં સુધીમાં શું કહેવાય નાસ્તો કરીશ કે નહીં કર?
હવે નહીં, પતી ગયું.
કેટલા વાગ્યા વાળી બસ?
હવે એક વાગ્યા વાળી બસ છે કા
એક વાગ્યા વાળી. જો કાલે આવવાનો જો કોલેજે આવવાનું હોય મજા આવી ના જાય?
આવવાનું જોઈને બહુ મજા આવી, ખુશ છું.
ખુશ છો ને તું? તો ખુશ તો જ ને ભાઈ. આ બી હે ને કાં તારે બીકોમ રાખવાનો વિચાર હે?
બીએ બીએ જોઈ હવે.
જોઈશ. હા તો ભલે હાલો હવે એને આ બધાને કહી દે હવે સબસ્ક્રાઇબ કરવાનું, સબસ્ક્રાઇબ કરી દે ચેનલ.
હા ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, બધું કરી દેજો.
મિત્રો બીજું કઈ નહીં, મારું મોઢું નહીં પણ એને આ લાલાનું મોઢું જોઈને સબસ્ક્રાઇબ કરી દેજો ને ખાલી કહી દેતો બસ.